નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના વટામણ ગામે ચોકડી ઉપર અબોલ પશુ ગાયના પગ ઉપર ટાયર ફરી વળતા માલધારી સમાજના યુવાનો હરહંમેશ ગાયોની સેવા કરવા આગળ આવે છે. વટામણ ચોકડી ઉપર અબોલ ગાય માતા ગાડીઓના ધુમાડાને લીધે મચ્છર કે કોઈ જીવજંતુ ના કરડે એટલા માટે રોડ ઉપર સર્કલની બાજુમાં ગાયના ટોળા બેઠા હોય છે. એવામાં એક ગાયના પગ ઉપર ટાયર ફરી વળતા ગાય માતા ચાલી કે ઊભી ન થઈ શકતા, પાણી પીવાનું કે પછી ખાવાનું ન મળતા માલધારી સમાજના યુવાનોને જાણ થતાં ગાય પાસે ગયા અને ડૉક્ટરને બોલાવી ગાયને પાટાપિંડી કરાવી, ટ્રેક્ટર બોલાવીને પાછળની સુપડિયામાં બેસાડીને તેમને ઘરે લઈ ગયા હતા. ગાય માતાને કોઈ તકલીફ ના પડે તે માટે ટાઈમે પાણી કે ઘાસચારો ખાઈ શકે એટલા માટે અને હર હંમેશ માલધારી સમાજના યુવાનો એવા લાલાભાઈ ભરવાડ, મનુભાઈ ભરવાડ, રાકેશભાઈ ભરવાડ, કુલદીપભાઈ ભરવાડ, ગંધુભાઈ ભરવાડ, લાલાભાઈ ભરવાડ ને ગનાભાઈ ભરવાડ આગળ આવીને હર હંમેશ આવી સેવા કરવા ખડે પગે ઊભા હોય છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Vataman.